સુરત જિલ્લાના પલસાણા તાલુકાના વરેલી ગામે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદના પૂર્વ આંતરરાષ્ટ્રીય કાર્યાધ્યક્ષ અને હાલમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના પ્રમુખ ડોક્ટર પ્રવીણ તોગડિયા પધારતા જય શ્રી રામના બુલંદ જયઘોષ સાથે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા, જેમાં સ્થાનિક નાગરિક, સંગઠનના કાર્યકર અને સમર્થકોનો સમાવેશ થાય છે. ઉદ્ઘાટન સમારોહ દરમિયાન ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં લોકોએ પ્રવીણ તોગડિયાનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું. આ કાર્યાલયની સ્થાપના થકી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળની પ્રવૃત્તિઓને આ વિસ્તારમાં વધુ મજબૂતી મળશે. આ પ્રસંગે સંગઠનના હેતુ અને ભાવિ યોજના વિશે પણ ચર્ચા કરવામાં આવી હતી.
हम किनके बेटे हैं? हम दुर्गा भवानी के बेटे हैं, जो सोलह हाथों में शस्त्र लेकर शत्रुओं का संहार करती हैं।
રમેશ ખંભાતી, Divyang News, પલસાણા, સુરત.